નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ નવ અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર સાત ગતિના સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. પ્રશ્ન નંબર એક, એક એથ્લેટ બસો મીટર વ્યાસ ધરાવતા વર્તુળાકાર પથ ઉપર એક ચક્કર ચાલીસ સેકન્ડમાં પૂરું કરે છે, તો બે મિનિટ અને વીસ સેકન્ડ બાદ તેણે કેટલું અંતર કાપેલું હશે, તેનું સ્થળાંતર કેટલું હશે? તો વર્તુળાકાર માર્ગનો વ્યાસ બસો મીટર છે, ત્રિજ્યા આર બરાબર સો મીટર થશે. વર્તુળ પથ ઉપર એક ચક્કર પૂર્ણ કરવા માટે લાગતો સમય ચાલીસ સેકન્ડ છે, તો બે મિનિટ અને વીસ સેકન્ડ બરાબર એકસો અને ચાલીસ સેકન્ડમાં રમતવીર એકસો ચાલીસ ભાગ્યા ચાલીસ બરાબર ત્રણ પોઈન્ટ પાંચ ચક્કર પૂર્ણ કરશે. એક ચક્કર પૂર્ણ કરતાં કાપેલું અંતર બરાબર વર્તુળ પગ પથ જે છે તેનો પરિઘ. તો મિત્રો અહીં ટુ પાઈ આર લઈશું આપણે, તો ત્રણ પોઈન્ટ પાંચ ચક્કર પૂર્ણ કરતા કાપેલું અંતર ટુ પાઈ આર ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ, તો અહીં ટુ એટલે કે બે ગુણ્યા પાઈનો મિત્રો મૂલ્ય બાવીસ ભાગ્યા સાત ગુણ્યા સો ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ, તો જવાબ અહીં આવે છે બાવીસો મીટર. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનો આપણે વર્તુળ દોરીશું. ત્રણ પોઈન્ટ પાંચ ચક્કર પૂર્ણ થતાં રમતવીર વર્તુળ પથ ઉપર વ્યાસના બીજા છેડે હશે. રમતવીરનું સ્થળાંતર, તો વર્તુળનો વ્યાસ ટુ આર બરાબર બસો મીટર છે, તો આમ બસો જે આપણું બે હજાર બસો મીટર અને સ્થળાંતર વાત કરીએ તો બસો મીટર આવશે. પ્રશ્ન નંબર બે, ત્રણસો મીટરના સીધા રસ્તા ઉપર જોસેફ જોગિંગ કરતો હતો. બે મિનિટ અને ત્રીસ સેકન્ડમાં એક છેડા એથી બીજા છેડા બી સુધી પહોંચે છે. ત્યાંથી પાછો ફરી એક મિનિટમાં સો મીટર પાછળ રહેલા બિંદુ સી ઉપર પહોંચે છે. જોસેફની સરેરાશ ઝડપ અને સરેરાશ વેગ એ છેડાથી બે છેડા સુધી એટલે કે બી છેડા સુધી અને એ છેડાથી સી છેડા સુધીનો તમારે શોધવાનો છે. તો વિદ્યાર્થી મળતા મિત્રો, તમારે પ્રથમ એ અને બી ત્રણસો મીટર અને બી અને સીનું સો મીટર આ પ્રકારે પ્રથમ માપ લઈને દોરવાનું છે. હવે આપણે પ્રથમ એનો જવાબ મેળવીશું. તો એથી બી દરમિયાન ગતિ માટે કાપેલું અંતર બરાબર ત્રણસો મીટર બરાબર સ્થળાંતર. તો જરૂરી સમયની વાત કરીએ તો બે મિનિટ અને ત્રીસ સેકન્ડ, તો બે ગુણ્યા સાહીઠ પ્લસ ત્રીસ, તો મિત્રો એકસો ને પચાસ સેકન્ડ આવશે. સરેરાશ ઝડપ શોધવા માટે કાપેલું કુલ અંતર ભાગ્યા કુલ સમય, તો ત્રણસો મીટર ભાગ્યા દોઢસો સેકન્ડ, તો મિત્રો બે મીટર પ્રતિ સેકન્ડ માઇનસ એક ઘાત આવશે. તો સરેરાશ વેગ પણ મિત્રો બે મિનિટ સેકન્ડની મિત્રો ઋણ એક ઘાત આવશે. વિભાગ બીની વાત કરીએ તો એથી સી દરમિયાન જે ગતિ છે તેના માટે કાપેલું અંતર બરાબર ત્રણસો પ્લસ સો મીટર બરાબર ચારસો મીટર, તો સ્થળાંતર એ બી ઓછા બી સી, તો ત્રણસોમાંથી સો ઓછા કરીએ એટલે બસો મીટર. જરૂરી સમય બે મિનિટ અને ત્રીસ સેકન્ડ પ્લસ એક મિનિટ, તો અહીં એકસો પચાસ પ્લસ સાઠ સેકન્ડ બરાબર બસો દસ સેકન્ડ. સરેરાશ ઝડપની વાત કરવામાં આવે તો કાપેલું કુલ અંતર ભાગ્યા કુલ સમય, તો ચારસો ભાગ્યા બસો દસ, તો મિત્રો અહીં એક પોઈન્ટ નેવું મીટર સેકન્ડ મિત્રો માઇનસ એક ઘાત આવશે. તો સરેરાશ વેગ શોધવા માટે સ્થળાંતર ભાગ્યા કુલ સમય. મિત્રો બસો ભાગ્યા બસો દસ ઝીરો પોઈન્ટ પંચાણું આવશે. તો આમ સરેરાશ ઝડપ જો શોધવામાં આવે તો એમની અંદર મિત્રો બે મીટર સેકન્ડ માઇનસ એક ઘાત સરેરાશ વેગ. સરેરાશ ઝડપ બીની વાત કરીએ તો એક પોઈન્ટ નેવું મીટર મિત્રો સેકન્ડનો વર્ગ એક, સરેરાશ વેગ ઝીરો પોઈન્ટ પંચાણું આવશે. પ્રશ્ન નંબર ત્રણ, અબ્દુલ ગાડી દ્વારા શાળાએ જતી વખતે સરેરાશ ઝડપ વીસ કિલોમીટર પ્રતિ કલાક માપે છે. તે જ રસ્તા ઉપર પાછા ફરતી વખતે ટ્રાફિક ઓછો હોવાના કારણે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક સરેરાશ ઝડપ માપે છે. તો અબ્દુલની સમગ્ર મુસાફરી દરમિયાન સરેરાશ ઝડપ કેટલી હશે? ધારો કે ઘરથી શાળાનું અંતર એક્સ કિલોમીટર છે, તો ઘરેથી શાળા તરફ ગતિ કરવા માટે સરેરાશ ઝડપ શોધવા માટે કુલ અંતર ભાગ્યા કુલ સમય. તો કુલ સમય બરાબર આવશે કુલ અંતર ભાગ્યા સરેરાશ ઝડપ. તો કુલ સમયમાં શું આવશે? એક્સ કિલોમીટર ભાગ્યા વીસ કિલોમીટર પ્રતિ કલાક બરાબર એક્સ ભાગ્યા વીસ અવર આવશે. તો શાળાએથી ઘર તરફ જતી ગતિ માટે વાત કરીએ તો સરેરાશ ઝડપ બરાબર કુલ અંતર ભાગ્યા કુલ સમય. તો કુલ સમય બરાબર આવશે મિત્રો કુલ અંતર ભાગ્યા સરેરાશ ઝડપ. કુલ સમય બરાબર આવશે એક્સ કિમી ભાગ્યા ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. તો અહીં વિદ્યાર્થી મિત્રો એક્સ ભાગ્યા ત્રીસ એચ જે છે તે આવશે. હવે ઘરથી શાળા અને શાળાથી ઘર સુધીનું સમગ્ર ગતિની વાત કરીએ તો મુસાફરી દરમિયાન અબ્દુલે કાપેલું અંતર, તો કુલ અંતર બરાબર આવશે એક્સ પ્લસ એક્સ કિલોમીટર બરાબર ટુ એક્સ કિલોમીટર. અને લીધેલા સમયની વાત કરીએ તો અહીં મિત્રો એક્સ ભાગ્યા વીસ પ્લસ ત્રણ એક્સ ભાગ્યા ત્રીસ એચ, તો three x plus two x ભાગ્યા સાહીઠ, તો પાંચ એક્સ ભાગ્યા ત્રીસ, તો અહીં એક્સ ભાગ્યા બાર. તો સમગ્ર ગતિ માટેની સરેરાશ ઝડપ જો વિદ્યાર્થી મિત્રો શોધવામાં આવે તો અબ્દુલની સમગ્ર ગતિ મુસાફરી માટેનો સરેરાશ ઝડપ ચોવીસ કિલોમીટર પ્રતિ કલાક આવશે. તળાવમાં સ્થિર અવસ્થામાં રહેલી એક મોટરબોટ સુરેખ પથ ઉપર ત્રણ પોઈન્ટ ઝીરો મીટર સેકન્ડની મિત્રો માઇનસ બે ઘાતના અચળ પ્રવેગથી આઠ પોઈન્ટ ઝીરો સેકન્ડ સુધી ગતિ કરે છે. તો આ સમયગાળામાં મોટરબોટ કેટલી દૂર ગઈ હશે? તો મિત્રો યુ બરાબર ઝીરો, ટી બરાબર આવશે આઠ અને એસ એ એટલે કે ત્રણ પોઈન્ટ ઝીરો આવશે. તો મોટરથી ચાલતી હોડી મોટરબોટ વડે કપાયેલું અંતર શોધવા માટે એસ બરાબર મિત્રો યુ ટી પ્લસ એક તૃતીયાંશ એ ટુનો વર્ગ, તો અહીં ઝીરો પ્લસ આઠ પ્લસ એક તૃતીયાંશ ગુણ્યા ત્રણ ગુણ્યા આઠનો વર્ગ, તો જવાબ આવશે ઝીરો પ્લસ છન્નું મીટર. તો આમ છન્નું મીટર જે છે તે આ જે મોટરબોટે છે તેનું કાપેલું અંતર થશે. બાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ગતિ કરતી કારનો ડ્રાઈવર બ્રેક મારતા કારમાં ગતિની વિરુદ્ધ દિશામાં અચળ પ્રવેગ ઉત્પન્ન થાય છે. કાર પાંચ સેકન્ડમાં અટકી જાય છે. બીજો ડ્રાઈવર ચોત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ગતિ કરતો બીજી કાર ધીમેથી બ્રેક લગાડતા દસ સેકન્ડમાં અટકે છે. તો એક જ આલેખ ગ્રાફ ઉપર ઝડપ વિરુદ્ધ સમયનો આલેખ બંને કાર માટે દોરો. બ્રેક લગાડ્યા બાદ બંનેમાંથી કઈ કાર વધારે દૂર સુધી જશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રથમ જોઈએ કાર એક માટે પ્રાથમિક ઝડપ, તો અહીં યુ બરાબર બાવન આવશે, તો બાવન ગુણ્યા એક હજાર મીટર ભાગ્યા છત્રીસો સેકન્ડ, તો ચુમ્માળીસ પોઈન્ટ ચૌદ પોઈન્ટ ચુમ્માળીસ મીટર પ્રતિ સેકન્ડ આવશે. સ્થિર થવા માટે કાપેલું અંતર, તો એસ વન કાટકોણ ત્રિકોણ એ ઓ બીનું ક્ષેત્રફળ, તો અહીં એક તૃતીયાંશ ગુણ્યા ચૌદ પોઈન્ટ ચુમ્માલીસ ગુણ્યા પાંચ, તો આવશે છત્રીસ પોઈન્ટ એક મીટર. કાર બીજાની વાત કરીએ તો કાર બે માટે પ્રાથમિક ઝડપ યુ બરાબર ચોત્રીસ કિલોમીટર, તો ચોત્રીસ ગુણ્યા એક હજાર મીટર ભાગ્યા છત્રીસો સેકન્ડ આવશે, તો નવ પોઈન્ટ ચુમ્માલીસ મીટર સેકન્ડની મિત્રો માઇનસ એક ઘાત. સ્થિર થવા સુધીમાં કારે કાપેલું અંતર, તો એસ ટુ બરાબર કાટકોણ ત્રિકોણ સીઓડીનું ક્ષેત્રફળ, મિત્રો એક તૃતીયાંશ ગુણ્યા નવ પોઈન્ટ ચુમ્માલીસ ગુણ્યા દસ, તો આવશે સુડતાલીસ પોઈન્ટ બે મીટર આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે એનો આલેખ છે તે આલેખ આ પ્રકારે બનાવવાનો છે. કાર એક અને કાર બે માટે ઝડપનો જે છે તે આલેખ તમારે આ રીતે વિદ્યાર્થી મિત્રો દોરવાનો રહેશે. તો સંપૂર્ણ તમે આ રીતે જે છે તમારે આલેખ દોરવાનો રહેશે. અહીં આકૃતિ ત્રણ ત્રણ વાહનો એ, બી અને સી માટે અંતર સમયનો આલેખ દર્શાવેલો છે. આલેખનો અભ્યાસ કરી પ્રશ્નના ઉત્તર આપવાના રહેશે. ત્રણેયમાંથી સૌથી વધારે ઝડપથી કોણ ગતિ કરે છે? તો જવાબ વિદ્યાર્થી મિત્રો અહીં ઝડપ બરાબર અંતર વિરુદ્ધ સમયનો આલેખનો ઢાળ, તો મિત્રો ટેન આપીએ છે. તો અહીં આપેલી આકૃતિ પરથી આપણે નક્કી કરીશું કે વિદ્યાર્થી મિત્રો બી વાહન સૌથી વધુ ઝડપી ગતિ કરે છે. શું ત્રણેય કોઈ સમયે રોડ ઉપર એક જ બિંદુએ હશે? તો જવાબ આવશે બીની અંદર રોડ ઉપર ત્રણેય વાહનો એકસાથે ત્યારે જોવા મળશે ત્યારે ત્રણેય વાહનોની અંદર આનુષંગિક અંતરો અને સમયના મૂલ્યો એક સમાન હોય, એટલે કે અંતર સમયનો આલેખ ત્રણેય વાહનો માટે એક સામાન્ય બિંદુ આગળ છેદે છે. પણ આપેલી આકૃતિમાં આવું એક સામાન્ય છેદન બિંદુ નથી, તેથી ત્રણેય વાહનો એકબીજાને એક સામાન્ય બિંદુ પાસે મળશે નહીં. ત્યાર પછી સી, જ્યારે બી એ પાસેથી પસાર થાય ત્યારે સી કેટલો દૂર હશે? તો આપેલા બિંદુ ઉપરથી સ્પષ્ટ થાય છે કે વાહન બી વાહન એ અને ડીના બિંદુ આગળ પસાર કરે છે. આ વખતે વાહન સી અને ઈ બિંદુ પાસે હશે, જેનો વાય એમ સાત કિલોમીટર છે. જ્યારે બી એ પાસેથી પસાર થશે ત્યારે સી ઉગમ બિંદુના સાત કિલોમીટર અંતર પર હશે. પ્રશ્ન ડીની વાત કરીએ તો જ્યારે બી અને સી પાસેથી પસાર થાય તે સમય દરમિયાન તેણે કેટલું અંતર કાપ્યું હશે? તો આપેલી આકૃતિ ઉપરથી સ્પષ્ટ થાય છે કે બી સીને એફ બિંદુ આગળ પસાર કરે છે. એફ બિંદુનું અંતર ઉગમ બિંદુથી ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર છે. જ્યારે બી સી પાસેથી પસાર થશે ત્યારે બી એ ઉગમ બિંદુથી ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર અંતર હશે. બી એ કાપેલું અંતર ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર છે. વીસ મીટરની ઊંચાઈ પરથી એક દડાને નીચે પાડવા દેવામાં આવે છે. જો તેનો વેગ દસ મીટર પ્રતિ સેકન્ડના નિયમિત પ્રવેગથી વધતો હોય તો તે કેટલા વેગથી જમીન સાથે અથડાશે અને કેટલા સમય બાદ જમીન સાથે અથડાશે? તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ આપણે દાખલો આ પ્રકારે ગણી લઈશું. તો આમ દડો જમીનને વીસ મીટર પ્રતિ સેકન્ડ જેટલા વેગથી અથડાશે અને ગતિની શરૂઆત કર્યા બાદ બે સેકન્ડ પછી જમીન સાથે અથડાશે. આકૃતિમાં ઝડપ સમયનો આલેખ એક ગતિ કરતી કાર માટે દર્શાવેલો છે. તો આવી રીતે દર્શાવ્યો છે મિત્રો, આપણે ખાસ જોઈ લઈશું. પ્રથમ ચાર સેકન્ડમાં કાર કેટલું અંતર કાપ્યું હશે? આ સમયગાળા દરમિયાન કાર દ્વારા કાપેલા અંતરને આલેખમાં છાયાંકિત કરો. તો જવાબ આવશે કે આલેખ ઉપરથી સમય અક્ષ જે છે દસ અતિ નાના વિભાગ બે સેકન્ડ, ઝડપ અક્ષ પર દસની અતિ નાના વિભાગમાં બે મીટર પ્રતિ સેકન્ડ, દસ ગુણ્યા સો એટલે કે સો અતિ નાના ચોરસ આવશે. બી, આલેખનો કયો ભાગ કારની અચળ ગતિ દર્શાવે? વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં વિભાગ એનો જે પ્રશ્નનો થોડો જવાબ બાકી રહી ગયો છે તે લખી દઈશું. બે સેકન્ડ ગુણ્યા બે મીટર પ્રતિ સેકન્ડ બરાબર ચાર મીટર. પ્રથમ ચાર સેકન્ડ દરમિયાન ઝડપ સમયનો આલેખ અને સમય અક્ષ વડે ઘેરાતા વિસ્તારનું બંધગાળનું ક્ષેત્રફળ ચારસો નાના ચોરસ લગભગ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે અતિ નાના ચોરસની સંખ્યા અનુરૂપ અંતર તો સો, તો ચાર મીટર આવશે. તો ચારસો કેટલા? તો પ્રથમ ચાર સેકન્ડ દરમિયાન કારે કાપેલું અંતર તો ચારસો ગુણ્યા ચાર બરાબર ચાર મીટર ભાગ્યા સો, તો અહીં સોળ પોઈન્ટ ઝીરો મીટર લગભગ આવશે. બીનો જવાબ તો અચળ ગતિના પદાર્થની ઝડપ સમય સાથે અચળ રહે છે. તો ટી બરાબર છ સેકન્ડથી લઈ ટી બરાબર દસ સેકન્ડ સુધીના આલેખના ભાગમાં કાર જે છે તે અચળ ગતિ કરશે. પ્રશ્ન નંબર નવ, નીચેના પૈકી કઈ પરિસ્થિતિ શક્ય છે તથા દરેકના ઉદાહરણ આપો. તો કોઈ પદાર્થ કે જેનો પ્રવેગ અચળ પણ વેગ શૂન્ય હોય, તો અમુક ઊંચાઈએથી મુક્ત પતન કરતો પદાર્થ. વિદ્યાર્થી મિત્રો, મુક્ત પતન કરતા પદાર્થનો પ્રારંભિક વેગ શૂન્ય હોય પણ તેનો પ્રવેગ નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ જેટલો અચળ રહે છે. બી, કોઈ પદાર્થ કે જે નિશ્ચિત દિશામાં ગતિ કરતો હોય તથા તેનો પ્રવેગ લંબ દિશામાં હોય, તો નિયમિત વર્તુળમય ગતિ કરતો પદાર્થ જે છે તે વિદ્યાર્થી મિત્રો આપણે અહીં લખીશું કે નિયમિત વર્તુળમય ગતિ કરતા પદાર્થના કિસ્સામાં વર્તુળ માર્ગમાં જે તે બિંદુ આગળ પદાર્થના વેગ ત્યાં દોરેલ સ્પર્શની દિશામાં હોય છે, પણ તેનો પ્રવેગ કેન્દ્રગામી વર્તુળના કેન્દ્ર તરફની ગતિ હોય છે. અર્થાત પદાર્થનો વેગ અને પ્રવેગ પરસ્પર લંબ હોય છે. પ્રશ્ન નંબર દસ, એક કૃત્રિમ ઉપગ્રહ બેતાળીસ પોઈન્ટ બસો પચાસ કિલોમીટર ત્રિજ્યાના વર્તુળાકાર કક્ષામાં પરિભ્રમણ કરે છે. જો તે ચોવીસ કલાકમાં પૃથ્વીનું પરિક્રમણ કરતો હોય તો તેની ઝડપ શોધવાની છે. તો અહીં ત્રિજ્યા આર બરાબર બેતાલીસ હજાર બસો પચાસ ગુણ્યા સો મીટર આવશે. એક પરિક્રમણ પૂર્ણ કરવા માટે લાગતો સમય ચોવીસ કલાક, તો ચોવીસ ગુણ્યા સાઠ ગુણ્યા સાઠ. ઉપગ્રહની ઝડપ વી બરાબર આવશે અંતર ભાગ્યા સમય. તો મિત્રો ટુ પાઈ આર ભાગ્યા સમય, તો બે ગુણ્યા બાવીસ ભાગ્યા સાત, બેતાલીસ બસો પચાસ ગુણ્યા એક હજાર મીટર.
ચોવીસ ગુણ્યા સાઠ ગુણ્યા સાઠ. મીટર પ્રતિ સેકન્ડની વાત કરીએ તો ત્રણ હજાર તોતેર અથવા તો કિલોમીટર મિત્રો પ્રતિ સેકન્ડની વાત કરીએ તો ત્રણ પોઈન્ટ જીરો તોતેર ચુમ્મોતેર. તો ઉપગ્રહની ઝડપ વીની ગણતરી કિલોમીટર પ્રતિ કલાકમાં નીચે મુજબ થાય. તો વી બરાબર ત્રણસો તોતેર પોઈન્ટ ચુમ્મોતેર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત કિલોમીટર ભાગ્યા મિત્રો કૌંસમાં લખીશું એક ભાગ્યા છત્રીસો કલાક એટલે કે અવર. એનો જવાબ જે છે તે વિદ્યાર્થી મિત્રો એક પોઈન્ટ અગિયાર ગુણ્યા દસની ચાર ઘાત કિલોમીટર પ્રતિ અવર જવાબ આવે છે. તો આ પ્રકારે આપણે જવાબ મેળવીશું. મિત્રો, આવા સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.